તમારું નામ શું છે?
મારું નામ ગૌતમ પટેલ, ગોવાલડી.
તમે આ ગામના વતની છો કે બીજા ગામના?
નહીં, બાજુનું પડોશી ગામનો વતની.
તમારી પાસે ખેતીની જમીન કેટલા વીઘા છે?
છ એકર, ત્રીસ વીઘા.
તમે કેટલા વીઘા તમે કેટલા વર્ષથી ખેતી કરો છો?
અગિયાર વર્ષથી.
ખેતર કેવી રીતે તૈયાર કરો છો?
ખેતર જો બેઝિક હોય તો ડાયરેક્ટ ખેડીને પહેલાં જે જૂનું ખડ ઉગ્યું હોય એને કાઢી નાખે, પછી એક આંતરખેડ અને ત્યારબાદ ઊભી આડી અવળી ખેડ.
તમે ખેતરમાં કયો પ્રકારનો પાક લો છો?
શાકભાજી, અનાજ અને કઠોળ.
તમે કઈ ઋતુમાં ખેતી કરવાનું પસંદ કરો છો? શા માટે?
ઋતુ તો ત્રણે ત્રણ જ, પણ સૌથી જે મને પસંદ હોય એવી શિયાળાની ઋતુ, કારણ કે એની અંદર જે ગ્રીન લીફી વેજીટેબલ્સ એટલે કે પત્તાવાળી શાકભાજી ખૂબ જ વધારે પડતી ત્યાં થતી હોય અને અલગ અલગ પ્રકારના મોટાભાગના શાકભાજી શિયાળાથી જ ચાલુ થતા હોય છે.
તમે બીજની પસંદગી વખતે શું ધ્યાન રાખો છો?
બીજની પસંદગી વખતે ધ્યાન એ રાખે કે બીજ હેલ્ધી છોડમાંથી લીધેલું હોય. હેલ્ધી છોડ એટલે કે સારો છોડ જે હોય ને એમાંથી જ આપણે બીજ લઈએ અને બને ત્યાં સુધી પોતાના બીજનો ઉપયોગ કરીએ.
ખેતરમાં સિંચાઈ માટે શી વ્યવસ્થા છે?
ટપક સિંચાઈ છે, ફુવારા પદ્ધતિ છે અને જૂની ફ્લડ ઇરિગેશનની છે.
ખેતરમાં કયા પ્રકારના ખાતરનો ઉપયોગ કરો છો?
જૈવિક ખાતર, છાણિયું ખાતર અને અળસિયાનું ખાતર.
ખેતી પછી તૈયાર થયેલ પાકનો સંગ્રહ કેવી રીતે કરો છો?
પાકના સંગ્રહની તો અલગ અલગ વ્યવસ્થા હોય. એક તો જૂની પદ્ધતિ આપણી મોવાણથી, દિવેલથી મોઈ નાખીએ તો એ રીતે સંગ્રહ થાય. પછી લીમડાના પત્તા છે અને બીજા જે ચૂનો ને એ બધું મિક્સ કરીને બી સંગ્રહ થાય અને બને તો અમુક વખતે વેક્યુમ પેકિંગનો બી ઉપયોગ કરીએ છીએ.
મારે ખેડૂત બનવું છે તો મારે શું કરવું જોઈએ?
ખેડૂત બનવું ખૂબ જ ઇઝી છે, એટલું જ અઘરું હું માનું છું. તમારે સૌથી પહેલાં જો ખેડૂત બનવું હોય ને તો ખેડૂતનો અનુભવ લેવાનો, અનુભવથી વધારે આવડશે. જેમ કે સાયકલ ચલાવવી હોય તો હું ચોપડી આપી દઉં, સાયકલ ના આવડે, પ્રેક્ટિસ કરવી પડે ને તમારે. તો એ જ રીતે જો તમારે ખેડૂત બનવું હોય તો ખેડૂતની ફિલ્ડ ઉપર જવાનું રાખો, બને એટલા વધારે ખેડૂતને મળવાનું રાખો તો બની જવાશે.
તમે અળસિયા ખાતર
અળસિયાનું ખાતર બનાવું છું અને લગભગ છેલ્લા પાંચ વર્ષથી અળસિયાનું ખાતર બનાવું છું. તો એમાં તો એક બેઝિક છે કે પહેલાં છાણ લેવાનું અને એને પાણી વડે ઠંડુ પાડવાનું ધીરે ધીરે અને એની ઉપર પછી અળસિયા છોડવાના. તો એ લગભગ પિસ્તાલીસથી સાઠ દિવસની અંદર તમારે અળસિયાનું ખાતર તૈયાર થઈ જશે.
તમે વર્ષ ખેતી કરીને કેટલા રૂપિયા કમાતા હશે?
કોઈ પરફેક્ટ આંકડો ના હોય, પણ ચાર પાંચ લાખ રૂપિયા ખરા.
ખેતરની જમીનની જાળવણી કરવા શું કરો છો?
આચ્છાદન સૌથી મોટું પહેલું જૈવિક ખેતીનો આયામ આચ્છાદન અને ટ્રીમિંગ, પ્રુનિંગ.
આ ઓર્ગેનિક ખેતી શું છે?
કઈ?
ઓર્ગેનિક.
ઓર્ગેનિક.
હો, ઓર્ગેનિક.
ઓર્ગેનિક ખેતી એ જૈવિક ખેતી જ છે, એનું ઇંગ્લિશમાં ઓર્ગેનિક કહેવાય. તમે બને ત્યાં સુધી કુદરતી સંસાધનોનો ઉપયોગ કરીને જે ખેતી કરો એ ઓર્ગેનિક ખેતી. બહારનો કોઈ કેમિકલ કે પેસ્ટિસાઇડનો ઉપયોગ નહીં કરવાનો.
હાલમાં રાસાયણિક ખાતર ઉપયોગ શા માટે વધ્યો છે?
ખૂબ જ ઇઝી છે અને ઝડપી મળી જાય છે, એટલા માટે ફટાફટ લોકોને અત્યારે ફાસ્ટ જમાનાની અંદર ફાસ્ટ રિઝલ્ટ જોઈએ છે, એટલે રાસાયણિક ખાતરનો ઉપયોગ અત્યારે હાલ વધી ગયો છે.
ભવિષ્ય ભવિષ્ય ખેડૂત કેવો હશે?
શું? ભવિષ્યનો ખેડૂત?
ભવિષ્યમાં ખેડૂત કેવો હશે?
ભવિષ્યનો ખેડૂત, વ્યાખ્યા તો એની કોઈ ના હોય, પણ સૌથી સક્સેસફુલ પર્સન જો હું નેક્સ્ટ ફ્યુચરનો માનું, ભવિષ્યનો, તો એ ખેડૂત જ હશે.
તમે ખેતરમાં એક સમયે એક પાક લો છો કે અલગ ફાયદા શું?
આજ સુધી છેલ્લા પાંચ વર્ષથી એક પાક કોઈ દિવસ લીધો નથી. મોનોક્રોપિંગ બને ત્યાં સુધી નહીં જ કરવાનું, મલ્ટી ક્રોપિંગ કરવું જોઈએ કે એક પાક નુકસાન તમને કંઈક કરાવે કે એનું પ્રોડક્શન ના આવે તો સાથે બીજો પાક તમને આપી જાય. અને સહજીવી ફસલ, ઘઉં કર્યા હોય તો એની સાથે અમે મોસ્ટલી સોયાબીન, ચણા અને મગફળી, પેલા મકાઈના દાણા વચ્ચે રાયડો છે એવું નાખી દઈએ, તો જેથી શું થાય કે ઘઉંના પાકમાં કોઈ નુકસાન આવી જાય તો જોડે બીજો કોઈ એનો કવર થઈ જાય.
હાલના સમયમાં લોકો શા માટે ખેતી કરવામાં નીરસતા દાખવે છે?
નીરસતા, ઓકે. મહેનત મહેનત તો ઓછી કરવી હોય છે ખેતીમાં. મારો અનુભવ એવું કહે છે કે ખેતી માટે પૈસાની બહુ ઓછી જરૂર હોય છે અને મહેનત અને સમયની જરૂર વધારે હોય છે. તો આજના ફાસ્ટ યુગની અંદર છે ને કોઈને નથી સમય આપવો કે નથી મહેનત કરવી, એટલા માટે અત્યારે હાલ ખેતી ધીરે ધીરે ઓછી થતી જાય છે.